પ્રથમ વાત કરીશું, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રાજકોટના પ્રવાસે પહોંચ્યા હતા. રાજકોટમાં ચાલી રહેલી જળકથામાં તેઓએ હાજરી આપી. જળ બચાવવા માટે પીએમ મોદીએ અપીલ કરી હતી તેવું સી આર પાટીલે જણાવ્યું. જળ બચાવવા માટે પાંત્રીસ લાખ સ્ટ્રક્ચર અમે તૈયાર કર્યા છે. રાજકોટમાં પાણીની તકલીફ હતી, હવે જળાશયો દેખાય છે. શંકરભાઈ ચૌધરીએ બનાસકાંઠામાં ઉત્તમ કાર્ય કર્યું છે. ખેડૂતો સાથે મળીને શંકરભાઈએ અઠ્યાવીસ હજાર બોર તૈયાર કર્યા તેવું પાટીલે જણાવ્યું.
કુમાર વિશ્વાસ, ડોક્ટર કુમાર વિશ્વાસ એ અમારા મિત્ર પણ છે, પણ એમને તમે સાંભળશો તો આ કાર્યક્રમનું આયોજન જ્યારે દિલીપભાઈ અને ભરતભાઈ બોગરા કરતા હતા ત્યારે મને મળ્યા હતા, ત્યારે મેં ડોક્ટર કુમારભાઈ વિશ્વાસને બોલાવ્યા હતા અને એમને કહ્યું હતું કે આ સૌરાષ્ટ્રની ધરતી છે, અહીં ભગવાન રામનું પણ મહત્વનું છે, ભગવાન કૃષ્ણનું પણ મહત્વનું છે. અને એમની જે કથા હોય છે અપને અપને રામ અને અપને અપને શ્યામ, એ બેનો સમન્વય કરીને ત્રણ દિવસમાં જળ કથા આપણે અહીંયા કરવાની છે.